નમસ્કાર મિત્રો, આજના સમાચાર તમામ મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. આજે 14 મોટા સમાચાર. 24 કલાકમાં ભારે આંધી સાથે વરસાદ, મોટી આગાહી. મોદી સરકાર 3.0 ફરીથી બની નવી સરકાર. નવી સરકાર બનતા જ ખેડૂતો માટે મોટી ખુશખબર. કૃષિ મંત્રી રાઘવજી પટેલની મોટી બેઠક, ખેડૂતો માટે મોટો નિર્ણય. પરેશ ગોસ્વામીએ કરી મોટી આગાહી. ડ્રાઇવિંગ લાયસન્સને લઈને નવો નિર્ણય. 15 વર્ષ જૂના વાહન હવે બંધ થવાના છે. શું સમાચાર છે જાણી લો. દીકરીઓ માટે 50,000 રૂપિયાની સહાય, ફોર્મ ભરવાના શરૂ. હવે ઓનલાઈન નીકળશે જન્મ તારીખનો દાખલો, નવો નિયમ. એસટી બસની નવી સુવિધા, આધાર કાર્ડ છેલ્લી તારીખ વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આજે સૌથી પહેલા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. 24 કલાકમાં આંધી સાથે વરસાદ પડી ગયો. ગુજરાતની અંદર ઠેર ઠેર વરસાદ નોંધાઈ ગયો છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 26 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ મહીસાગરના સંતરામપુરમાં નોંધાઈ ગયો છે. જિલ્લાના સંતરામપુરમાં છેલ્લા 24 કલાકમાં 1.5 ઇંચ સૌથી વરસાદ પડી ગયો છે. ત્યારબાદ મહીસાગરના કડાણામાં 0.75 ઇંચ વરસાદ, પંચમહાલના મોરવા હડફમાં 1 ઇંચ વરસાદ, ગાંધીનગર જિલ્લામાં કલોલમાં પણ 1 ઇંચ વરસાદ પડ્યો છે. આની સાથે સાથે ગઈકાલે ભાવનગર જેવા જિલ્લામાં ભારે તોફાની સાથે આંધી સાથે વરસાદ થયો, જેમાં વૃક્ષો થાંભલા ધરાશાયી થઈ ગયા, મકાનોના છાપરા ઉડી ગયા એવી પણ સ્થિતિ ગઈકાલે જોવા મળી હતી. છેલ્લા 24 કલાકમાં આંધી સાથે વરસાદ પડી ગયો છે. ત્યારે મિત્રો, આ તરફ પરેશ ગોસ્વામીએ પણ અતિ ભારે વરસાદની આગાહી કરી દીધી છે. આ મુજબ હવે પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે 10 તારીખથી લઈને 13 તારીખ સુધી ભારેથી અતિ ભારે વરસાદ થવાનો છે. પરેશ ગોસ્વામીની આગાહી મુજબ અત્યારે ચોમાસું મહારાષ્ટ્ર સુધી પહોંચી ગયું છે અને આની અસર દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળશે. જોકે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે 30થી 40 કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાવાનો છે. 30 કિલોમીટરથી 40 કિલોમીટર જોરદાર પવન ફૂંકાય. ગુજરાતમાં ચોમાસાનું આગમન 14 જૂને થશે એવી મોટી આગાહી પરેશ ગોસ્વામીએ કરી દીધી છે. અને અત્યારે જે વરસાદ વરસી રહ્યો છે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો ભાગ છે. તો અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને 13 તારીખ સુધી ભારેથી અતિ ભારે વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે અને 14 તારીખથી ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ જાય એવી પરેશ ગોસ્વામી દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સરકાર, મિત્રો મોદી સરકાર 3.0 બની ગઈ છે. દેશમાં ત્રીજી વાર મોદી સરકાર બની છે. નરેન્દ્ર મોદીએ ત્રીજી વાર દેશના પ્રધાનમંત્રી તરીકે શપથ લીધા છે. હવે મંત્રીમંડળમાં ખાતાની વહેંચણી પણ કરી દેવામાં આવી છે. આ મોદી સરકાર 3.0માં ગુજરાતના 6 સાંસદને કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે.
કયા કયા સાંસદોને કેન્દ્રીય મંડળમાં સ્થાન મળ્યું છે? તો ગુજરાતના અમિત શાહને કેબિનેટ મંત્રી, ગૃહ અને સહકારિતા મંત્રી તરીકે જાહેર કર્યા છે. મનસુખ માંડવિયાને ખેલ અને શ્રમ મંત્રી તરીકે, CR પાટીલને જળ અને શક્તિ મંત્રી તરીકે, જેપી નડ્ડાને કેબિનેટ મંત્રી, સ્વાસ્થ્ય મંત્રી તરીકે અને એસ જયશંકરને વિદેશ મંત્રી તરીકે જાહેર કરવામાં આવી છે. તો મોદી સરકાર 3.0 ત્રીજી વાર સરકાર બની છે. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો માટે મોટા સમાચાર. કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા મોટી બેઠક બોલાઈ અને ખેડૂતો માટે મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. આ રવિ સિઝનના ટેકાના ભાવને લઈને ગાંધીનગરમાં કૃષિ મંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન થયું છે. આ બેઠકની અંદર રાજ્ય સરકાર ભાવો અંગે કેન્દ્ર સરકારને દરખાસ્ત કરશે. રવિ સિઝનમાં ટેકાના ભાવ શું રાખવા એને લઈને કૃષિ મંત્રી હવે કેન્દ્ર સરકારને દરખાસ્ત કરશે. કૃષિ મંત્રીએ કીધું છે કે ઘઉંના ક્વિન્ટલના ભાવ 4050 રૂપિયા, ચણાના ક્વિન્ટલના ભાવ 7050 રૂપિયા, રાયડાના ક્વિન્ટલના ભાવ 7200 રૂપિયા, શેરડીના ક્વિન્ટલના ભાવ 600 રૂપિયા રાખવાની દરખાસ્ત મૂકવામાં આવી છે. એટલે ગયા વર્ષ કરતાં આ વખતે ભાવમાં 8%થી લઈને 8.5% જેટલો વધારો કરવામાં આવશે. તો કૃષિ મંત્રી રાઘવજી પટેલે સારા એવા ભાવ રાખવાની કેન્દ્ર સરકારને દરખાસ્ત કરવામાં આવી છે. તો ખેડૂતો માટે આ સારા સમાચાર. ત્યાર પછી ખેડૂતો માટે બીજી મોટી ખુશખબર છે. મોદી સરકાર ત્રીજી વાર દેશમાં બની ગઈ છે. સતત ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લીધા બાદ એના એક દિવસ બાદ વડાપ્રધાન મોદીએ ખેડૂતો માટે મોટો નિર્ણય કરી દીધો છે. હવે ખેડૂતોને 17મો હપ્તો જાહેર કરી દેવામાં આવ્યો છે. સોમવારે એટલે કે 10 જૂન ગઈકાલે વડાપ્રધાન મોદીએ કિસાન સન્માન નિધિનો હપ્તો બહાર પાડવાની ફાઇલ ઉપર હસ્તાક્ષર કરી દીધા છે. 9.5 કરોડ ખેડૂતોને ફાયદો થવાનો છે. અંદાજે 20,000 કરોડ રૂપિયાનું વિતરણ કરવામાં આવશે. તો 10 જૂનના રોજ ખેડૂતોને 17મો હપ્તો જાહેર કરી દેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો, પશુપાલકો માટે મોટો ફટકો પડી ગયો છે. સુરતની સુમુલ ડેરીમાં રૂપિયા 1000 કરોડ રૂપિયાનું કૌભાંડ સામે આવ્યું છે. પશુપાલકો સાથે કટકી કરવામાં આવી છે. સૌથી મોટા આજના સમાચાર, પશુપાલકોને મોટો ઝટકો લાગી ગયો છે. સુમુલ ડેરીની અંદર 1000 કરોડ રૂપિયાનું કૌભાંડ થયાનો કિસ્સો સામે આવ્યું છે, જેમાં વર્ષ 2021માં આક્ષેપ થતાં અત્યારે વિવાદ થયો છે. સુમુલ ડેરીના વર્તમાન ચેરમેન અને પૂર્વ સાંસદ એવા માનસી પટેલે તત્કાલીન ચેરમેન રાજુ પાઠક ઉપર ભ્રષ્ટાચારનો આક્ષેપ કર્યો છે, જેમાં 1000 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. જેથી ડેરીના કેટલાક કર્મચારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે, તો કેટલાક કર્મચારીઓને નોકરીમાંથી કાઢી નાખવામાં આવ્યા છે. તો હાલ કૌભાંડની તપાસ શરૂ કરી દેવામાં આવી છે અને ડેરીના ડિરેક્ટરો અત્યારે ચિંતાની અંદર મુકાયા છે. પશુપાલકોને આનાથી સૌથી મોટો ઝટકો લાગ્યો છે. તો સુમુલ ડેરીમાં 1000 કરોડ રૂપિયાનું કૌભાંડ સામે આવ્યું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો આધાર કાર્ડની હવે છેલ્લી તારીખ છે 14 જૂન સુધીમાં તમારે આધાર કાર્ડમાં અપડેટ કરાવવું હોય તો કરાવી લેજો. ત્યાર પછી તમારે આધાર કાર્ડમાં 50 રૂપિયાની ફી ચૂકવવી પડશે. તો અત્યારે 14 જૂન સુધી આધાર કાર્ડ તમે ફ્રીમાં અપડેટ કરાવી શકો છો. તો વહેલાસર અપડેટ કરાવી લેજો, નહીં તો તમારે 50 રૂપિયા ચૂકવવા પડશે. ત્યાર પછીના મોટા સમાચાર, ડ્રાઇવિંગ લાઇસન્સને લઈને નવો નિયમ, નવો ફેરફાર કરવામાં આવ્યો છે. હવે તમારે જો ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવવું હોય તો ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે તમારે આરટીઓ જવાની કોઈ પણ જરૂર નથી. એના બદલે હવે ખાનગી સંસ્થાઓ ટેસ્ટ લેવા માટે તૈયાર છે. તમે ખાનગી સંસ્થાની અંદર ડ્રાઇવિંગ ટેસ્ટ આપી શકો છો અને ત્યાંથી જ તમને પ્રમાણપત્ર આપવામાં આવશે. તો હવે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે આરટીઓએ ધક્કો ખાવાની કોઈ પણ જરૂર નથી. આ નવો નિયમ 1 જૂનથી લાગુ કરી દેવામાં આવ્યો છે. તમામ મિત્રો માટે આ નવા સમાચાર, ડ્રાઇવિંગ લાઇસન્સ 1 જૂનથી હવે આરટીઓમાં ધક્કો ખાવાની કોઈ પણ જરૂર નથી. તો ડ્રાઇવિંગ લાઇસન્સને લઈને નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો દીકરીઓને 50,000 રૂપિયાની સહાયની જાહેરાત કરવામાં આવી છે. ફોર્મ ભરવાના અત્યારે શરૂ છે. આની અંદર ધોરણ 9થી ધોરણ 12 સુધીની દીકરીઓને 50,000 રૂપિયાની સહાય મળશે. આ યોજનાનું નામ છે નમો લક્ષ્મી યોજના. નમો લક્ષ્મી યોજનામાં દીકરીઓને 50,000 રૂપિયાની સ્કોલરશીપ મળવાની છે, જેમાં 10મા ધોરણ અને 9મા ધોરણમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને માતાના બેંક એકાઉન્ટમાં દર મહિને 500 રૂપિયા જમા થશે, એટલે ટોટલ વર્ષે 10,000 રૂપિયા મળશે. અને ધોરણ 11 અને ધોરણ 12માં ભણતી વિદ્યાર્થીને દર મહિને 750 રૂપિયા જમા કરવામાં આવશે. અને આવી રીતના ટોટલ 9મા ધોરણથી 12મા ધોરણ સુધી 50,000 રૂપિયાની સ્કોલરશીપ આપવામાં આવશે. તો અત્યારે નમો લક્ષ્મી યોજનાના ફોર્મ ભરવાના શરૂ છે. તમે શાળાની અંદર જઈને ફોર્મ ભરાવી શકશો. તો તમામ દીકરીઓ માટે આ મોટા સમાચાર હતા. ત્યાર પછી 15 વર્ષ જૂના વાહનો ભંગાર થઈ જવાના છે. નીતિન ગડકરી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. 15 વર્ષથી જૂના વાહનો તમારી પાસે પડ્યા હોય તો ભંગાર થઈ જશે, આવા સમાચાર વહેતા થયા હતા. પરંતુ હવે નીતિન ગડકરીએ કહી દીધું છે કે 15 વર્ષથી જૂના વાહનો ઉપર અત્યારે કોઈ પ્રતિબંધ નથી. જો તમારી પાસે 15 વર્ષથી જૂના વાહનો હોય તો ચલાવજો, કોઈ પણ વાંધો થવાનો નથી. આ જે જાહેરાત કરવામાં આવી હતી એ ખાલી ને ખાલી દિલ્હી પૂરતી જ હતી, કારણ કે દિલ્હીની અંદર ખૂબ વધુ પ્રદૂષણ હતું. તો દિલ્હીની અંદર ખાલી જાહેરાત કરવામાં આવી હતી. સુપ્રીમ કોર્ટે દિલ્હીની અંદર 10 વર્ષ જૂના ડીઝલ વાહનો અને 15 વર્ષ જૂના પેટ્રોલ વાહનો ચલાવવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. તો આ જાહેરાત ખાલી દિલ્હી પૂરતી હતી, દેશના બીજા કોઈ પણ રાજ્યોની અંદર આ જાહેરાત લાગુ થતી નથી. તો તમારી પાસે જો 15 વર્ષ જૂના વાહનો હોય તો કોઈ પણ ગભરાવાની જરૂર નથી. ત્યાર પછીના મિત્રો મોટા સમાચાર, હવે તમે ઓનલાઈન જન્મ પ્રમાણપત્ર ડાઉનલોડ કરી શકશો. આ માટે એમસી દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. અમદાવાદીઓ માટે આ મોટા સમાચાર રહેવાના છે. એએમસી એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેના આધારે હવે અમદાવાદીઓને જન્મનું પ્રમાણપત્ર પણ ઓનલાઈન મળી જવાનું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કરેલી જાહેરાત પ્રમાણે 1959થી લઈને 2019 સુધીમાં જે લોકોનો જન્મ થયો છે એમના બર્થ સર્ટિફિકેટ હવે ડીજી લોકર એપ્લિકેશનમાંથી જોવા મળશે. તો 1959થી લઈને 2019 સુધી જો તમારો જન્મ થયો છે તો તમે ડીજી લોકરની અંદરથી તમારું જન્મ પ્રમાણપત્ર ડાઉનલોડ કરી શકશો. ઓનલાઈન જાતે ઘરે બેઠા ડીજી લોકરમાંથી તમે ઓનલાઈન જન્મ તારીખનો દાખલો ડાઉનલોડ કરી શકશો. તો આ મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર, આઈએમડી હવામાન વિભાગ દ્વારા મોટી એપ્લિકેશન જાહેર કરી છે. હવે ગ્રામીણ વિસ્તારોમાં લોકોને હવામાનની માહિતી આપવા માટે હર હર મોસમ હર ઘર મોસમ નામની એક નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે, જેમાં ગામડા વિસ્તારમાં રહેતા લોકોને હવામાન કેવું રહેવાનું છે, વરસાદ ક્યારે પડશે એની માહિતી, તમામ માહિતી મળશે. ખાસ કરીને ખેડૂતો માટે એપ્લિકેશન ખૂબ મહત્ત્વની રહેવાની છે. આઈએમડી એટલે કે હવામાન વિભાગની 150 વર્ષ પૂરા થઈ ગયા એ નિમિત્તે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે આ નવી એપ્લિકેશન લોન્ચ કરી છે. આ એપ્લિકેશન તમને 12 ભાષાઓની અંદર મળી રહેશે, જેમાં અંગ્રેજી, હિન્દી, તેલુગુ, ગુજરાતી આ તમામ ભાષાઓ છે. આની મદદથી તમામ લોકોને ઘરે બેઠા બેઠા હવામાનની માહિતી મળી રહેશે, વરસાદ ક્યારે પડવાનો છે, કેવું વાતાવરણ રહેવાનું છે, તમામ માહિતી મળી રહેશે. તો હવામાન વિભાગ દ્વારા મોટી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, એસટી બસ દ્વારા નવી સુવિધા. હવે એસટી બસની અંદર પણ તમે ઓનલાઈન યુપીઆઈ મારફતે પેમેન્ટ કરી શકશો. તમારી પાસે છૂટા પૈસા ન હોય તો તમે ઓનલાઈન યુપીઆઈ મારફતે તમે ઓનલાઈન મોબાઈલમાંથી પણ ટિકિટ લઈ શકશો, ટિકિટ બુક કરી શકશો. તમે ઓનલાઈન ક્યુઆર કોડ મારફતે તમારા ગૂગલ પે હોય, ફોનપે હોય, એમાંથી તમે પૈસા આપી શકશો. તો છૂટા પૈસાની ઝંઝટમાંથી નવી મુક્તિ મળી જાય એ માટે એસટી બસ દ્વારા નવી સુવિધા લાવવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ ફાયદાકારક રહ્યા છે. તો મિત્રો, વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.